સમાચારોમાં આગળ વાત કરીએ તો Patan જિલ્લામાં નર્મદા વિભાગ દ્વારા બનેલ ભ્રષ્ટાચારની કેનાલોથી ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ત્યારે નર્મદા વિભાગની વધુ એક કેનાલ ઓવરફ્લો થઈ છે. સમીના સિંગોતરિયા ગામેથી પસાર થતી માઇનોર કેનાલ ઓવરફ્લો થઈ છે, જ્યાં કેનાલ ઓવરફ્લો થતા હજારો લીટર પાણીનો વેડફાટ થયો છે. તો બીજી તરફ કેનાલનું પાણી એ જીરાના પાકમાં ફરી વળતા મોટા પ્રમાણે જીરાના પાકને નુકસાન થયાની ભીતિ પણ સેવાઈ રહી છે. ખેડૂતોનો આક્ષેપ છે કે કેનાલમાં યોગ્ય સાફ સફાઈ કર્યા વિના જ પાણી છોડતા કેનાલ ઓવરફ્લો થવાની ઘટનાઓ બને છે અને ખેડૂતો તેનો સીધો ભોગ બની રહ્યા છે. ખેડૂતોના હિત માટે બનાવેલ કેનાલ અધિકારીઓની બેદરકારીના કારણે ઓવરફ્લો થતા ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે, જેને લઈને ખેડૂતોમાં હાલ નારાજગી જોવા મળી રહી છે.
કેનાલ ઓવરફ્લો થઈને મારે જીરું રેલાણું. જીરું આ તો હું રાતે આવી ગયો ને તો વીઘામાં પાણી જતું રહ્યું.
હા.
અને આ બીજી વારનું આવું ને આવું કર્યું, પાછા વાર એમ કહે કે તમારે થાય કરી લો. આ કોન્ટ્રાક્ટર નુકસાન હાલ વીઘામાં તો મેં ઓલી બાજુ પારી બાંધીને આ બાજુ થોડું કર્યું એટલે પાણી બહાર જતું રહ્યું, નકર એનાથી વધારે પાણી આ ખેતર પૂરું થઈ જાય. પાછા વાર ધમકી આલે, માથે કેસ કરે. આ કારણ આ એક ફેરનો ઓલો ગેટ બંધ કરે, ગેટ બંધ કરવાનું ના પાડો તો કઈ ગેટ તો બંધ થાય છે. અને આ મારું જીરું ભરી ગયું ને મારે શું કરવાનું? કોકના વ્યાજ લઈ લઈને પૈસા નાખ્યા હોય, મને એનું કોણ હાલે? કહો, સરકાર પત્ર હાલશે?
વડોદરા શહેર ભાજપ સંગઠન અને પાલિકાના સત્તાધીશોનો વિવાદ વકર્યો છે. વડોદરા શહેર ભાજપ સંગઠન અને પાલિકાના સત્તાધીશો વચ્ચે તાલમેલ ન